Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું નાની કેરીનું એકદમ સરસ અને મીઠું એવું અથાણું. આ અથાણું તમે જલ્દીથી બનાવી અને રોજ ખાઈ શકો તેવું એકદમ સરસ આ મીઠું એવું અથાણું છે. આ અથાણું ખાવામાં ખૂબ જ મજા આવે તેવું છે. ભાખરી સાથે, રોટલા સાથે કે ગમે ત્યારે તેને તમે ખાઈ શકો તેવું એકદમ સરસ આ અથાણું છે. તો મિત્રો, આ રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. અને મિત્રો, મારી ચેનલમાં હજી સુધી તમે નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ અને કૂણી માખણ જેવી અહીંયા અમે કેરી લીધી છે નાની નાની. તો હવે તેને આપણે બે ભાગ કરી લઈશું. ઉપરનો જે ભાગ છે તે ખરાબ આપણે કાઢી લઈશું અને આ રીતના છરીના મદદથી બે ભાગ કરી લઈશું અને અંદર જે નાની ગોઠલી આવે છે તેને આપણે કાઢી લઈશું. તો આ રીતના આપણે પાણીમાં જ બધી જ કેરી છે તે નાખીશું, જેથી કરીને જે અંદર કાંઈ પણ કચરો હોય તો નીકળી જાય. તો હવે આપણે આ કેરી જે છે પલાળેલી તે એક બાઉલમાં લઈ લઈશું. તો તમે જોઈ શકો છો કે મેં આમાં 3 ટેબલ સ્પૂન જેટલી હળદર અને સ્વાદ અનુસાર મીઠું એડ કર્યું છે અને આ રીતના એને ડીશ ઢાંકી અને 6થી 7 કલાક સુધી એકદમ પાણીમાં પલળી જાય અને મીઠું જે છે તે હળદરની સાથે ભળી જાય ત્યાં સુધી રહેવા દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી 5 કલાક થઈ ગઈ છે અને આ રીતના મિક્સ કરી લઈશું અને હવે એક એક કરી અને કોટનના કપડામાં સૂકવી દઈશું. તો તેને 10 કલાક સુધી સુકાવા દઈશું.
તમે જોઈ શકો છો કે મેં 300 ગ્રામ જેટલું તેલ લીધું છે અને તેને મેં ગરમ કરી લીધું છે અને હવે ઠંડુ કરવા મૂક્યું છે. તો તેમાં જે મેં આ તીખા થોડા અધકચરા ખાંડેલા છે તે એડ કરી દઈશ. હિંગ એડ કરીશું 2 ટેબલ સ્પૂન જેટલી. તો અહીંયા મેં મેથીના કુરિયા લીધા છે તે એડ કરી દઈશું. તે માર્કેટમાં તમને ઇઝીલી મળી રહેશે અને આ રીતના મિક્સ કરી લેશું. તો હળદર એડ કરીશું 2 ટેબલ સ્પૂન જેટલી. તો સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, બહુ ખારું પણ નહીં અને બહુ મોળું પણ નહીં, એ રીતના ટેસ્ટ કરી લઈશું આપણે. તો મેં અહીંયા 3 ટેબલ સ્પૂન જેટલી મીઠું એડ કર્યું છે. વરિયાળીનો ભૂકો એડ કરીશું 2 ટેબલ સ્પૂન જેટલો. તમે તેની જગ્યાએ આખી વરિયાળી પણ એડ કરી શકો છો, અધકચરો ભૂકો પણ એડ કરી શકો છો. મેં અહીંયા એકદમ ભૂકો એડ કર્યો છે. તો આ રીતના મિક્સ કરી લેશું. તો આ કેરીનો જે બોળો છે તેને આપણે હવે ઠંડો કરવા એકદમ મૂકી દઈશું. તો ચટણી પાવડર એડ કરીશું 5 ટેબલ સ્પૂન જેટલો. તમને જેટલું તીખું ભાવે એટલો તમે એડ કરી શકો છો. જરૂર લાગે તો ફરીવાર એડ કરીશું 1 ટેબલ સ્પૂન જેટલો. મિક્સ કરી લેશું આ રીતના.
તો તમે જોઈ શકો છો કે આપણો કેરીનો બોળો એકદમ સરસ એવો બની ગયો છે. હવે તેમાં આપણે કેરી જે સૂકવેલી છે તે એડ કરી દઈશું.
તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા 6થી 7 કલાક સુધી કેરીને સુકવવા દીધી હતી. તો જોઈ શકો છો કે આવી રીતના આપણી કેરી એકદમ સરસ સુકાઈ ગઈ છે. બહુ કઠણ પણ નહીં અને બહુ ઢીલી પણ નહીં, એ રીતના સુકાઈ ગઈ છે. તો તેને હવે આપણે બોળાની અંદર એડ કરી મિક્સ કરી લઈશું. તો આ સુકાઈ ગયેલી કેરી છે તે આપણે બોળામાં એડ કરી દઈશું બધી જ. તો હવે મિક્સ કરી લઈશું. પછી આ રીતના પ્રેસ કરી લઈશું અને કેરીને હજી આપણે એક દિવસ એટલે કે 7થી 8 કલાક સુધી તેલમાં જ આ રીતના એકરસ થવા દઈશું, જેથી કરીને જે આ તેલ અને બોળો છે તે એકદમ કેરીમાં ભળી જાય અને એકદમ મીઠી બની જાય. પછી જ આપણે એક બાઉલમાં ભરશું.
તો તમે જોઈ શકો છો કે આપણે તેને એક જ દિવસ સુધી આ રીતના મેં બોળામાં રહેવા દીધી હતી, જેથી કરીને જે આ બોળો છે તે કેરી સાથે એકદમ ભળી જાય અને એકદમ ટેસ્ટી એવું લાગે. અને લગભગ મેં 7થી 8 કલાક સુધી રહેવા દીધું હતું. તો હવે તેને આપણે કાચની બરણી કે બાઉલ કે કોઈ પણ બાઉલમાં ભરી લેશું. ભરીને ઇન્સ્ટન્ટ કે જલ્દીથી તમે તેને ખાઈ શકો તેવું આ અથાણું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે નાની કેરીનું અથાણું એકદમ સરસ અને જલ્દીથી બની જાય તેવું બનીને રેડી થઈ ગયું છે.
તો મિત્રો, આ રેસીપી ઘરે બનાવવાની એકવાર જરૂર ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી, સ્વાદિષ્ટ અને ખૂબ જ સરસ એવી લાગશે અને તેને ભાખરી સાથે, રોટલા સાથે પણ ખાઈ શકો તેવું એકદમ સરસ આ અથાણું છે. નાના બાળકોથી લઈ અને મોટા વ્યક્તિઓને પણ ખૂબ જ ભાવે તેવું અથાણું છે. તો હવે આપણે નવા વિડીયો સાથે ફરી મળીશું. Thank you for watching.